ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના આહવાનથી રવિવાર અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સમગ્ર ગુજરાતમાં એક ઐતિહાસિક ક્ષણ સર્જાઈ હતી. નવરાત્રિના સાતમા નોરતે રાત્રે બરાબર અગિયાર કલાકે ભારતીય સેનાના શૌર્યને સમર્પિત ઓપરેશન સિંદૂર થીમ ઉપર એકસાથે ગરબે ઘૂમીને વીર જવાનોને અનોખી સલામી આપવામાં આવી હતી. આ રાષ્ટ્રીય ભાવનાને ઉજાગર કરતી પહેલમાં બનાસકાંઠાનું ભીલડી પણ જોડાયું હતું. ભીલડી પોલીસ દ્વારા ઓપરેશન સિંદૂર થીમ સાથે ધરણીધર સોસાયટી ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે અગિયાર વાગે ભીલડીના પીઆઈ ધવલભાઈ પટેલ, મહિલા પીએસઆઈ એનપી સોનારા અને ભીલડીની સમગ્ર પોલીસ ટીમ સાથે સ્થાનિકો ઓપરેશન સિંદૂર થીમ ઉપર ગરબે ઝૂમીને ભારતીય સેનાના શૌર્યને સલામી આપી હતી. આ પહેલથી ગરબાના માધ્યમથી દેશભક્તિની ભાવના પ્રબળ બની હતી. નવરાત્રિના ઉત્સવની સાથે જ ભીલડી પોલીસે ખેલૈયાઓની સુરક્ષા માટે પણ સરાહનીય કામગીરી કરી છે. ભીલડી પીઆઈના નેતૃત્વ હેઠળની સી ટીમ દ્વારા વિવિધ સોસાયટીઓની ગરબીઓમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેથી નાગરિકો સુરક્ષિત અનુભવી શકે. ખાસ વાત એ છે કે સી ટીમની મહિલા પોલીસ કર્મચારીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને દરેક સોસાયટીમાં બાજ નજર રાખવાની સાથે ગરબામાં પણ સહભાગી બની હતી. સી ટીમની આ સરાહનીય કામથી રોમિયોગીરી અને અસામાજિક તત્વોમાં ખોફનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે ભીલડી પંથકમાં લોકો શાંતિ અને સુરક્ષા અનુભવી રહ્યા છે.